નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતના દહેડા ખાતે જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવમાં 101 નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડશે. ખંભાત તાલુકાના દહેડા ખાતે જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ લુણેજ દ્વારા આવતીકાલે ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં 101 નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડશે. આ અંગે જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પ્રતાપભાઈ રાઠોડ તેમજ ઉપપ્રમુખ નરેશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે પરમાત્માની કૃપાથી બીજો સમૂહ લગ્ન ઉત્સવ ખંભાત તાલુકાના દેહડા મુકામે વેદોક્ત મંત્રોચ્ચાર સાથે યોજાશે, જેમાં 101 નવ દંપતીઓ સપ્તપદીના ફેરા ફરી સૂર્ય અગ્નિ સાથે પ્રભુતામાં પગલાં માંડશે. દહેડા ખાતે યોજાનાર 101 દીકરીઓના આ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ પ્રતાપભાઈ રાઠોડ, નરેશભાઈ મકવાણા સહિતના અગ્રણીઓ દ્વારા કરવામાં આવ્યું છે.
અમે એક જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ બનાવ્યું છે 2 વર્ષથી. ગયા વર્ષે અમે 25 દીકરીઓના લગ્ન રાખેલા હતા. આ વર્ષે અમે સર્વજ્ઞાતિ સમાજના 101 દીકરીઓ, એમાં ગરીબ દીકરીઓ હોય એનું આયોજન કરેલું છે.
Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.